Gujarati film industry પણ હવે અલગ અલગ ઝોનરમાં ફિલ્મ બનાવી રહી છે અને Gujarat ના લોકો ગુજરાતી ફિલ્મોને પસંદ પણ કરી રહ્યા છે. વધુ એક ગુજરાતી ફિલ્મ આગામી 23 તારીખે થિયેટરમાં રિલીઝ થવા જઈ રહી છે. આ ગુજરાતી ફિલ્મ ભ્રમ, જેની સ્ટારકાસ્ટ આજે Vadodara શહેર પહોંચી હતી. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ખૂબ જ અવ્વલ કક્ષાના એક્ટર મિત્ર ગઢવી, તેમની સાથે સોનાલી લેલે દેસાઈ, અભિનય બેન્કર અને નિષ્મા સોની જેવા અવ્વલ કક્ષાના કલાકારોએ આ ફિલ્મમાં મુખ્ય ભૂમિકા ભજવી છે અને તેના જ પ્રમોશન માટે આજરોજ ફિલ્મની સ્ટારકાસ્ટ Vadodara શહેર આવી પહોંચી હતી.
નમસ્કાર, મારું નામ છે મિત્ર ગઢવી અને હમણાં અમે Vadodara માં છીએ અને અમારી ફિલ્મ જે 23મી તારીખે શુક્રવારે રિલીઝ થાય છે, જેનું નામ છે ભ્રમ, એના વિશે તમને બધાને અપીલ કરવા આવ્યા છે કે પ્લીઝ અમારી ફિલ્મ જોવા જજો, તમને ખૂબ મજા આવશે. એક અલગ પ્રકારની થ્રિલર મર્ડર મિસ્ટ્રી ફિલ્મ છે અને એટલો વિશ્વાસ આપું છું કે તમે આવી ફિલ્મ ગુજરાતીમાં આજ પહેલાં નહીં જોઈ હોય. ખૂબ મજા આવશે. હું એમાં મેહુલનું કેરેક્ટર કરું છું, જે એક આ ફેમિલીનો કેરટેકર છે અને એક એવી પરિસ્થિતિમાં મુકાઈ જાય છે આ ફેમિલી કે જ્યારે એ પરિસ્થિતિમાં તમે હો, તમે શું કરો એ વિચારવા પર તમને મજબૂર કરશે. સાથે સાથે આપણી આજુબાજુ થતી એક એવી ઘટનાની ફિલ્મ વાત કરશે જે જાણવી તમારા માટે ખૂબ જરૂરી છે અને વિશ્વાસ છે કે તમને ફિલ્મ ખૂબ ગમશે. 23મી તારીખે શુક્રવારે ફિલ્મ રિલીઝ થાય છે.
અત્યાર સુધી સર, આપણે કોમેડી ફિલ્મો બનાવી છે, એક તમે આ રીતે આ ફિલ્મ, શું કહેશો, કઈ રીતેનો વિચાર આવ્યો પિક્ચર બનાવવાનો?
એઝ એન એક્ટર મને હંમેશાથી એવી ઈચ્છા હોય છે કે હું કંઈક અલગ અલગ પીરસતો રહું અને કોમેડીમાં લોકોએ ખૂબ પ્રેમ આપ્યો છે મને, અને એવી આશા રાખું છું કે આ વખતે જ્યારે કંઈક અલગ કરવાની કોશિશ કરી રહ્યા છે ત્યારે પણ એટલો જ પ્રેમ આપશે. વિશ્વાસ પણ છે, કારણ કે અમારું જે ટ્રેલર છે અને સોંગ છે એને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો જ છે. સો 23મી શુક્રવારે આગળ ખબર પડશે કે જનતા માઈ બાપ છે એ શું નિર્ણય આપે છે.
કોઈ સીન એવો યાદ રહી ગયો?
ઘણા બધા એવા સીન્સ ફિલ્મમાં અમે લોકોએ કર્યા છે, પણ અમારો એક ફિલ્મમાં સીન છે જેમાં હું, નિષ્મા અને અભિનયભાઈ છીએ અને એ બહુ જ એક્શન સિક્વન્સવાળો, બહુ હેવી સ્ટેમિના માંગી લે એવો એક સીન છે ફિલ્મમાં. અને I think તમે જ્યારે ફિલ્મના સેકન્ડ હાફમાં એ સીન જોશો ત્યારે તમને ખબર પડશે હું શેની વાત કરું છું. એ લગભગ 6-7 કલાક કોન્સ્ટન્ટ અમે લોકોએ શૂટ કર્યો હતો અને ઇમોશનલી બી એટલો એ થકાવનારો અને શારીરિક રીતે પણ બહુ થાક લાગે એવો સીન હતો. પણ એ one of the best days on shoot ગયો છે, કારણ કે જ્યારે અમે જોયો અને ડબ કર્યો ત્યારે ખબર પડી કે એ મહેનત સફળ રહી.
નમસ્તે, મારું નામ છે સોનાલી લેલે દેસાઈ. ભ્રમ આ જે ફિલ્મ છે એમાં હું માયાનું કેરેક્ટર પ્લે કરું છું. માયા જે છે એ એક ડિમેન્શિયા પેશન્ટ છે, યાદ નથી રહેતું એને કશું પણ, એની સ્થિતિ છે. અને એનું જે યુનિવર્સ છે, એની જે દુનિયા છે એ બહુ બે એક્સ્ટ્રીમ્સમાં રહે છે. એક જ્યારે એને બધું જ યાદ આવે છે અને જીવન બહુ સુખી અને હેપી છે, અને એક બીજી જ મિનિટે એ બધું જ ભૂલી જાય અને આખી એની લાઈફ આમ ઉથલ પુથલ થઈ જાય એ ટાઈપનું છે. એના જે વર્લ્ડ છે એમાં બે જ લોકો છે જેના પર એ ટ્રસ્ટ કરે છે. એક છે એમનો કેરટેકર મેહુલ અને બીજી છે એની દીકરી શ્રદ્ધા. તો એ બેના હેલ્પથી એ એની આખી લાઈફ અને આખું એનું જીવન રિવોલ્વ થાય છે.
હેલો, હું છું નિષ્મા સોની. ભ્રમ એક dementia murder mystery suspense thriller Gujarati picture છે, જે 23 મેના રોજ રિલીઝ થઈ રહી છે. આ ફિલ્મમાં હું શ્રદ્ધાનું કેરેક્ટર પ્લે કરું છું. શ્રદ્ધા માયાની દીકરી છે, 14 વર્ષની. એની મમ્મીને ડિમેન્શિયા છે અને એ એની મમ્મી માટે એક સ્ટ્રોંગ પિલર છે, જે એને ડે ટુ ડે લાઈફમાં હેલ્પ કરે છે. અને એ જેટલી ઇનોસન્ટ છે એટલી જ એ મેચ્યોર પણ છે, કેમ કે એની નાની ઉંમરે રિસ્પોન્સિબિલિટીઝ લેવામાં આવી છે. આ એક ફેમિલીની વાર્તા છે. ફેમિલીમાં એક ઘટના ઘટે છે અને એની ઉપર આખી એક સસ્પેન્સ થ્રિલર ફિલ્મ છે. એટલે 23મીના રોજ, 23મી મે એ આ ફિલ્મ રિલીઝ થઈ રહી છે Gujarat માં, મુંબઈમાં. પ્લીઝ જોવા જજો.
ભ્રમ ફિલ્મ છે, એમાં મારું કેરેક્ટર છે એ પોલીસ ઇન્સ્પેક્ટરનું છે, પીઆઈ રાકેશ. અને રાકેશ જે છે એ માયાના ઘરમાં જે મર્ડર થયું છે અથવા તો જેની કમ્પ્લેન નોંધાવવામાં આવી છે એને ઇન્વેસ્ટિગેટ કરવા માટે આવ્યા છે. આ જે કેરેક્ટર છે પીઆઈનું એ નોન કરપ્ટ છે, કોઈ કરપ્શનમાં માનતો નથી, બહુ ઓનેસ્ટ અને કોઈ પણ ભોગે એના કેસને સોલ્વ કરવા માંગે છે. અને કેવી રીતે આ ફેમિલી અથવા તો માયા, જે મુખ્ય કિરદાર જે છે જેને ડિમેન્શિયા છે, એ કેવી રીતે આ પોલીસને અને આસપાસના આખા વાતાવરણને ભ્રમમાં પાડે છે, ભ્રમમાં રાખે છે, એના વિશેની આખી વાત છે.